નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
નમસ્કાર. આજરોજ રાપર તાલુકા મથકે એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબશ્રીને અ, અનામત ઓબીસી વર્ગીકરણ માટેનું આવેદનપત્ર કોળી સમાજના અ, વડીલો અને યુવાનો દ્વારા આપવામાં આવ્યો. તારકભાઈ ઠાકોરે જે ગાંધીનગરથી જે મુહિમ ઉપાડી છે કે ઓબીસી અનામત સાથેની જે માંગ છે એ એકસો ને છેતાલીસ જ્ઞાતિઓ જે છે તે પૈકી કોળી સમાજ સૌથી વધારે વસ્તી સમગ્ર ગુજરાતની અંદર ધરાવે છે, ત્યારે એમની માંગ છે કે ભાઈ સમગ્ર ગુજરાતની અંદર એકસો છેતાલીસ જ્ઞાતિઓમાંથી એનું વર્ગીકરણ કરવામાં આવે અને વર્ગીકરણ કરી અને જે સત્યાવીસ ટકા અનામતનો જે લાભ મળે છે એની અંદર બે ભાગ ડિવાઈડ કરી અને વધુ ટકા કોળી ઠાકોર સમાજને અનામતનો લાભ આપવામાં આવે. અને અમને તો આમે બે હજાર ત્રણની અંદર કોળી ઠાકોર સમાજને જ્યારે આખા કચ્છમાંથી જ્યારે અનામતમાંથી અમને બે હજાર ત્રણમાં નાબૂદ કરવામાં આવ્યા છે ત્યારથી કોળી સમાજને અમે ઓલરેડી અન્યાય તો થયો જ છે, પરંતુ આજે જ્યારે સમગ્ર ગુજરાતની અંદર તાલુકે તાલુકે અને જિલ્લે જિલ્લે જ્યારે આવેદનપત્ર દેવાઈ રહ્યા હોય અને અમને જ્યારે અનામત ના ન્યાય માટે જ્યારે માંગ ઉઠી રહી હોય સમગ્ર ગુજરાતમાંથી, ત્યારે હું તમને વાત કરું કે ઓગણીસો ને નેવુંની અંદર જ્યારે માત્ર ને માત્ર બ્યાસી જે જાતિઓ સમાવિષ્ટ ઓબીસીમાં હતી અને એના પછીથી જ્યારે ચોસઠ જે જાતિઓ જે આ ઓબીસીની અંદર જે ઉમેરો કરવામાં આવ્યો છે, જે પાછળથી આવેલી જ્ઞાતિઓ પણ કોળી ઠાકોર સમાજ કરતાં અને જે વધુ પછાત જે જાતિઓ છે એના કરતાં પણ આ વીસ જાતિઓ જે વધારે લાભ લઈ જાય છે, ચોસઠ જાતિઓ વધારે લાભ લઈ જાય છે, એના સમર્થનમાં આજરોજ અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ. અને આ અનામત સ્વીકારે સરકાર અને જ્યારે ભવિષ્યમાં પણ આ બાબતે જ્યારે પણ લડત લડવાની થશે ત્યારે સમગ્ર કોળી ઠાકોર સમાજ કચ્છમાંથી પણ આ તારકભાઈ ઠાકોર સાથે ઉપસ્થિત રહેશે એવી અહીં અમે આવેદનપત્ર આપ્યું. અસ્તુ, ભારત માતા કી જય.
માં કોળી ઠાકોર સમાજ, કોળી જે સમાજ હતો કચ્છનો, એને એસટી કેટેગરી શિડ્યુલ ટ્રાઇબમાંથી બાકાત કરવામાં આવ્યા અને સીધા ઓબીસી અનામતમાં મૂકવામાં આવ્યા. હવે ઓબીસી અનામતમાં એકસો એંસી જેવી જ્ઞાતિઓ છે. હવે એમાં કોળી ઠાકોર સમાજ અતિ પછાત છે. હજી હમણાં જ શિડ્યુલ ટ્રાઇબમાંથી ઉપર જે સરકારે બાકાત કરીને આમાં મૂક્યો છે. જો નોકરીઓની વાત કરીએ કોઈ પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં, હવે આ સત્યાવીસ ટકા અનામતમાં એકસો દસ વીસે જ્યારે એનું માર્કિંગ અટક્યું હોય અને સામેની બાજુ હમણાં જ જે ઈબીસી જે સરકારે આપ્યું છે, હવે ઈડબ્લ્યુએસમાં, હવે ઈડબ્લ્યુએસમાં એંસી પંચ્યાસી ટકા માર્ક્સ છે સવર્ણ વર્ગ કે સુખી સંપન્ન વર્ગ જો નોકરીઓમાં સિલેક્ટ થતો હોય, એની સામે એકસો દસે અમારા અમારા બાળક જો સિલેક્શન ન પામતા હોય તો આ એક પ્રકારનો અન્યાય છે. આ અન્યાયની સામે અમે સરકાર સમક્ષ રજૂઆત કરીએ છીએ કે ભાઈ, અમને જે સત્યાવીસ ટકા કોટાઓ છે ઓબીસીનો, એમાંથી અનામત જે અમને અલગ આપવામાં આવે સત્યાવીસ ટકા પૈકીમાંથી, અને અમારો વર્ગ છે એ આખા ગુજરાતમાં કોળી અને ઠાકોર સમાજ છે, એ સમાજની સંખ્યા બહુ મોટી છે, એની સામે સરકારી નોકરીઓમાં અમારું સિલેક્શન બહુ ઓછું થાય છે. તો સરકારને ખાસ નમ્ર વિનંતી છે કે અમને જે સત્યાવીસ ટકામાંથી ઓબીસી અનામત વર્ગીકરણ કરી અને અલગ અમારો કોટા આપવામાં આવે એની માટેની અમારી માગણી છે.